પંચમહાલ જિલ્લાના બારિયા તાલુકાના બિલિયા ગામ ખાતે ડિલિવરીનો ક્રિટીકલ કેસ એકસો આઠમાં સક્સેસ થતા ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન તેમજ પાયલોટમાં આનંદ અને ખુશીનો માહોલ. બિલિયા ગામના સૂર્યાબેન દિલીપભાઈ પટેલ સગર્ભા હતા. તેઓની પાસે સગર્ભાના કોઈ પણ રિપોર્ટ હતા નહીં. આ સમય દરમિયાન તેઓને પીડાનો દુખાવો ઉપડતા પરિવારના જાગૃત નાગરિકે એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કર્યો. તરત જ ગાડી બિલિયા ગામ ખાતે પહોંચે. એકસો આઠમાં સૂર્યાબેનને સિવિલ હોસ્પિટલ બારિયા ખાતે લઈ જવા રવાના થયા, પરંતુ પ્રસંગ પીડા વધતા પરિસ્થિતિ એવી ઊભી થઈ કે બેનને એકસો આઠ એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવવાની નોબત આવી. ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન મુકેશભાઈ પટેલિયા, પાયલોટ જીગરભાઈ બારોટ બંને સૂર્યાબેનની ડિલિવરી એકસો આઠ એમ્બ્યુલન્સમાં જ કરાવી. પરંતુ વાત એમ હતી કે આ કેસ એટલો ક્રિટિકલ હતો કે ડિલિવરી સમય દરમિયાન બાળક એક તો પાણી પી ગયેલું હતું, ફ્યુલની કોથળી સાથે મેલી નાળ બધું જ બહાર આવી ગયું હતું.
બરાબર.
આવી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન અને પાયલોટની હિંમતને જોતા ગંભીર પરિસ્થિતિમાં પણ હિંમત ન હારતા સૂર્યાબેનની ડિલિવરી એકસો આઠમાં કરાવી, પરંતુ બાળકના ગળામાં પાંચથી છ નાળની આંટી વાગેલી હતી, જેના કારણે બાળક એવું જ લાગતું હતું કે મરણ પામેલ છે. શ્વાસોશ્વાસની ક્રિયા, હૃદયના ધબકારા કે કંઈ પણ પ્રકારની હલનચલન બાળકમાં જોવા મળતી ન હતી. બાળકને ખૂબ જ સીપીઆર અને બીવીએમ આપવામાં આવ્યા.
બરાબર.
ખૂબ જ મહેનત બાદ બાળક રડતું થયું, ભાનમાં આવ્યું અને બેન સૂર્યાબેનને પણ બ્લીડિંગ વધારે જ પ્રમાણમાં થતાં તેમને પણ લાગતી વળગતી સારવાર આપવામાં આવી અને આવા ગંભીર અને ક્રિટિકલ કેસને સક્સેસ કરી એક મા અને દીકરાનો જીવ બચાવવા પરિવારના સભ્યો તેમજ મુકેશભાઈ પટેલિયા અને જીગરભાઈ બારોટ ખૂબ જ આનંદનો અનુભવ કરી રહ્યા છે. આ ડિલિવરી એકસો આઠમાં થતાં ખરેખર તો બારિયા સિવિલ હોસ્પિટલે લઈ જવાનું હતું, પરંતુ બેનની સુવાવડ સાત મહિનાનું અધૂરું બાળક જન્મતા ગંભીર બાબત હોવા છતાં પણ બેનનો તેમજ બાળકને બંનેનો જીવ બચાવનાર જીવનદાતા એવા ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન મુકેશભાઈ પટેલિયા, પાયલોટ જીગરભાઈ બારોટનો પ્રસ્તુતાના પરિવારના સભ્યોએ ખૂબ ખૂબ આભાર માન્યો.